વળતર નહીં તો વોટ નહીં, વળતર નહીં તો વોટ નહીં, વળતર નહીં તો.
ભરૂચમાં લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતો સરકાર સામે મરણિયા બન્યા છે. એક્સપ્રેસ હાઈવે, ભાડભૂત બેરેજ યોજના સહિતના પ્રોજેક્ટમાં જમીનના બદલામાં યોગ્ય વળતરની માંગ સાથે છેલ્લા ત્રણ વર્ષ કરતાં વધારે સમયથી ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. સમસ્યાનો હલ આવવાના બદલે કોર્ટમાં કેસ ચાલે છે, ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા Ankleshwar અને આમોદ તાલુકામાં ફરીથી આંદોલનના મંડાણ થયા છે. જૂના દીવા, પુનગામ સહિત આમોદ તાલુકાના અનેક ગામમાં એવોર્ડની જાહેરાત બાદ વળતરની ચૂકવણીના બદલે નેશનલ હાઈવે ઓથોરિટી અને ખેડૂતો એકબીજા સામે કોર્ટમાં કેસ કરી રહ્યા હોવાથી ત્રણ વર્ષથી કોકડું ગૂંચવાયેલું છે. Bullet train project, expressway highway પ્રોજેક્ટના ભરૂચ જિલ્લાના આડત્રીસ ગામમાંથી અંદાજે પાંત્રીસોથી વધુ ખેડૂત અસરગ્રસ્ત છે. ઘણા પ્રયાસો અને રજૂઆત છતાં પણ કોઈ અસરકારક નિર્ણય ન આવતા આખરે સામે આવનારી લોકસભાની ચૂંટણી ટાણે જ ખેડૂતોએ પોતાના ગામમાં બેનરો અને પોસ્ટરો લગાવી મત લેવા Surat, વલસાડ કે Navsari જાવ, અમારા ગામમાં આવવું નહીં તેવા વિરોધ પ્રદર્શનના બેનર લગાવી વિરોધ વ્યક્ત કરી રહ્યા છે.
એનું કારણ એક જ છે કે અમને જ્યાં સુધી વળતર ન મળે ત્યાં સુધી અમે બહિષ્કાર કરીશું ને આપીશું બી નહીં વોટ. જ્યાં સુધી અમને અમારું વળતર ના મળે ત્યાં અમે આમ પાર્ટીમાં જોડાવાના છે. મારે વડાપ્રધાનને એક જ સંદેશો આપવો છે કે જે જે દિવસે તમે મુખ્યમંત્રી Gujarat ના હતા તે દિવસે પ્રધાનમંત્રીમાં જવા માટે અમે બહેનોએ કેટલો સાથ સહકાર તમને આપ્યો, Gujarat ની ભરૂચ જિલ્લાની બહેનોએ, ભાઈઓએ કેટલો સાથ સહકાર આપ્યો ને આજે તમે અમારી સાથે અન્યાય કરો છો. ત્યારે સી આર પાટીલ ક્યાં ગયા હતા? સી આર પાટીલ હતા અહીંયા?
અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી અમારું વળતર યોગ્ય અમને નહીં મળે, અમારા એક્સપ્રેસવેમાં અમારી જમીન જાય છે તેનું, ત્યાં અને જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. અને અમારી સાથે બત્રીસ ગામ પણ સાથે જોડાયેલા છે અને એ પણ દરેક ગામમાં આ રીતે ચૂંટણીનો બહિષ્કાર કરે છે. અમારી માંગણી એટલી જ છે કે ભારત દેશમાં અને જે બીજા જિલ્લાઓમાં વળતર ચૂકવવામાં આવ્યું છે એના આધારે ઓછું વધતું કરીને પણ પાંચ પચાસ રૂપિયા ઓછા કરીને અમને આપે, અમને કોઈ વિરોધ નથી. અને અમારો તો ઓર્ડર આઠસો બાવન રૂપિયા લેખે જિલ્લા જિલ્લા દ્વારા કરવામાં આવેલો છે, કલેક્ટર દ્વારા, એનો પણ આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી અને એને કોર્ટમાં ખેંચી લેવામાં આવ્યો છે.